Amreli Bhojaldham road પર ગંદકીનું સામ્રાજ્ય, નગરપાલિકા સામે સ્થાનિકોનો રોષ. અમરેલીથી ફતેપુર, ભોજલધામ જતા માર્ગ પર ગંદકીનું સામ્રાજ્ય ફેલાયેલું છે. રસ્તા પર ચાલવું મુશ્કેલ બન્યું છે એટલી ભારે ગંદકી નગરપાલિકા દ્વારા ભેગી કરવામાં આવી છે, કારણ કે અમરેલી શહેરનો તમામ કચરો અહીં નાખવામાં આવે છે. ભોજલધામ જેવા પવિત્ર યાત્રાધામની બાજુમાં આ સ્થિતિના કારણે સ્થાનિક લોકોમાં ભારે રોષ ફાટી નીકળ્યો હતો. લોકો દ્વારા નગરપાલિકા હાય હાય ના નારા લગાવવામાં આવ્યા હતા. સ્થાનિકોએ પ્રશ્ન ઉઠાવ્યો છે કે વિકાસના દાવાઓ કરતી સ્થાનિક સરકાર, ધારાસભ્ય, સાંસદ, તાલુકા અને જિલ્લા સભ્યોને હવે આ બાબત વિશે વિચારવું જોઈએ. એવું સમીર ખોખર દ્વારા જણાવવામાં આવ્યું છે કે તંત્રે તાત્કાલિક આ કચરો દૂર કરી યાત્રાધામની પવિત્રતા જળવવી જોઈએ. રિપોર્ટર સરફરાઝ ખોખર, વીજપડી.
નગરપાલિકા હાય હાય, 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 નગરપાલિકા હાય હાય. હા, જોરથી બોલો.
નગરપાલિકા હાય હાય, નગરપાલિકા હાય હાય, નગરપાલિકા હાય હાય, નગરપાલિકા હાય હાય, હાય હાય, નગરપાલિકા હાય હાય, નગરપાલિકા હાય હાય. આ કચરા બંધ કરાવો કઈ, કચરા બંધ કરાવો કઈ, આ કચરા બંધ કરાવો કઈ, અમને સારી સુરક્ષા આપો કઈ, આ ગટરો સાફ કરાવો કઈ. અમે આમાં માંદા પડી છીએ.
છોકરા માંદા.
આ માંદા પડી, અમે ક્યાં જવું અમારે? કઈ રસ્તે જવું અમારે?